પંડિત દીનદયાલ ઉપાધ્યાય શાળામાં અભ્યાસ કરતી વિદ્યાર્થિનીને આંખ ગુમાવવાનો વારો આવતા તંત્ર દોડતું થયું હતું. સપ્તાહ પૂર્વે નવાયાર્ડ વિસ્તારમાં આવેલી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત પંડિત દીનદયાલ ઉપાધ્યાય પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી અરીમા ફાતિમા નામની વિદ્યાર્થિનીના ઘરેથી હસતી રમતી સ્કૂલમાં અભ્યાસ કરવા પહોંચી હતી, પરંતુ સાંજના સુમારે સ્કૂલ છૂટ્યા બાદ અચાનક ક્લાસરૂમની બારીમાંથી આવેલ એક પથ્થરે અરીમાની આંખમાં પડતા સાથે સારવાર અર્થે ખસેડવામાં આવી હતી, પરંતુ 3 દિવસ બાદ સારવાર કરનાર તબીબે અરીમાએ દ્રષ્ટિ ગુમાવી હોવાનું જણાવ્યું હતું. આ બાબતે મીડિયાને જાણકારી મળતા શિક્ષણ સમિતિનું તંત્ર દોડતું થયું હતું અને આજે સવારે જ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ મિનેશ પંડ્યા, શાસના અધિકારી શ્વેતા પારગી સહિત સમિતિના સભ્યો અને આચાર્ય સ્કૂલની મુલાકાત લીધી હતી. જે ક્લાસરૂમમાં ઘટના ઘટી હતી તેની પણ મુલાકાત લીધી હતી. ત્યારબાદ સમગ્ર ટીમ અરીમા ફાતિમાના નિવાસસ્થાને પહોંચી હતી, જ્યાં અરીમા અને તેના પરિવાર સાથે ઘટના સંદર્ભે જરૂરી ચર્ચા કરી સારામાં સારા તબીબને પાસે સારવાર કરાવી આપવાની ખાતરી અને તેના અભ્યાસની પણ જવાબદારી સમિતિના અધ્યક્ષ અને સભ્યોએ ઉપાડી લેવાની ખાતરી આપી હતી. તો બીજી તરફ સમગ્ર ઘટનાની જાણ શાસનાધિકારીને 8મી તારીખે થઈ હોવાનું કબૂલ્યું હતું, પરંતુ ન તો શાસનાધિકારી કે સમિતિના અધ્યક્ષ સહિતના સભ્યો ઘાયલ થયેલ વિદ્યાર્થીના ઘરે ગયા હતા કે ન તો કોઈપણ પ્રકારની મદદ કરવાની વાત કરી હતી. ગતરોજ સમાચાર પ્રસારિત થતાં જ આજે પરિવારને તમામ પ્રકારની તબીબી સારવાર અને અભ્યાસની બાહેંધરી આપવામાં આવી હતી.
ઘટનાની જાણ મને તે જ દિવસે થઈ હતી, શુક્રવારે 8 તારીખે. પણ તે વખતે બાળકીને તાત્કાલિક લઈ ગયા હતા, એટલે ડૉક્ટર દ્વારા જાણવા મળ્યું. આચાર્યશ્રી ડૉક્ટરના સતત સંપર્કમાં હતા અને હું આચાર્યશ્રીના સંપર્કમાં હતી, એટલે કે મંગળવારે 12 તારીખે કે 12 તારીખની આસપાસ જ્યારે પાટો ખુલે ત્યાર પછી જ કહી શકાય કે એનું વિઝન ક્લિયર છે કે નથી. પાટો ખુલ્યા પછી જ ખબર પડે એમ હતી, એટલા માટે એમને મોડી જાણ થઈ. અમે જાણ કરી હતી, પણ અમે ડૉક્ટરની રાહ જોતા હતા કે વિઝન એનું ક્લિયર થશે, નહીં થશે, શું છે પછી આગળનું.
પંડિત દીનદયાળ સ્કૂલમાં અઠવાડિયા પહેલાં એક ઘટના બનેલી હતી. એક બાળકીને બારીમાંથી કાચ એને આંખને વાગેલો હતો. તરત જ શાળાના આચાર્ય અને માતા પિતાને જાણ કરીને એની ટ્રીટમેન્ટ કરવા માટે લઈ ગયેલા હતા. કાલે અમને મીડિયાના માધ્યમથી અને શાળાના આચાર્ય તરફથી જાણ મળી કે એનું આંખનું વિઝન ક્લિયર થતું નથી. અમે તાત્કાલિક એ પરિવારની મુલાકાત લેવા માટે આવ્યા છે. અમારી સ્કૂલની બાળકી છે, અમને 100% દુઃખની લાગણી હોય. શાળાના પરિવારના સભ્યો, શાળા સમિતિના સભ્યો સાથે અમે મુલાકાત લીધેલી છે અને બાળકીના માતા પિતાને મળીને સાંત્વન આપેલું છે. બાળકી જોડે બી અમે વાતચીત કરી છે. બાળકીનો જે કોન્ફિડન્સ છે, એવું લાગે છે કે આજના વિજ્ઞાન યુગમાં આંખનું વિઝન પાછું ના આવી શકે એવું હોઈ ન શકે. અમે બી પ્રયત્ન કર્યો છે, સારા ડૉક્ટરને બતાવીને, ફાઇલ લઈને સારા ડૉક્ટરને બતાવ્યા છે અને અમને કીધેલું છે કે એનો જે પણ ખર્ચો થશે તમે લોકો માટે ભોગવવા તૈયાર છે. અમે સમિતિના સભ્યો નહીં હોઈએ છતાં પણ અમે આ રીતે ખર્ચો અમને ભોગવવા તૈયાર છે. શહેરના પ્રમુખ ડૉક્ટર વિજયભાઈ શાહને આ વિશે ચર્ચા કરી છે. એમણે પણ એવું જણાવેલું છે કે રિપોર્ટ લઈને આપો, કોઈ સારા ડૉક્ટરને બતાવીને એનું વિઝન કેવી રીતે પાછું એના માટે અમે પ્રયત્ન કરીએ છીએ. 2-3 દિવસ પહેલાં શાસન અધિકારી પર મને કહેવામાં આવેલું હતું કે આપણી શાળામાં એક બનાવ બનેલો છે, પણ જ્યાં સુધી રિપોર્ટ ના આવે, જ્યાં સુધી એની આંખનો પાટો ના ખોલે ત્યાં સુધી આપણને કંઈ ખબર નહીં પડે.
શનિવારે મને એમણે જાણ કરીને સોમવારે જ્યારે એમનો આંખનો પાટો ખુલ્યો ત્યારે મને આ વિગતની જાણ થઈ, એટલે તારે તાત્કાલિક અમે સ્થળની મુલાકાત લીધેલી છે. હું શાળાના સીસીટીવી કેમેરામાં પથ્થરનું ડાયરેક્ટ વિઝન તો થતું નથી, પણ જે રીતે સ્કૂલમાં સીસીટીવી લાગેલા છે, બહાર બી સીસીટીવી લાગેલા છે. બાળકીઓ સાથે બીજા ત્રણ ચાર છોકરાઓ બી અંદર બેઠેલા હતા. શાળાનો સમય પૂરો થયા પછી એ લોકો કાયમની પ્રવૃત્તિમાં 5-10 મિનિટ બેસીને પોતાનું દફતર લઈને બહાર જતા હતા. એ અરસામાં કંઈક કોઈ બારીમાંથી પથ્થર આવ્યો છે એવું એમને શાળાના આચાર્ય અને બે બાળકો કહે છે. હવે ક્યાંથી આવ્યો છે, શું છે, એ એક્ઝેક્ટ પોઝિશન આજ સુધી અમને ખબર પડી નહીં. ખરેખર સાચી વાત કહું તો એ ખરેખર કોઈ વિઝન એવું થતું નથી કે ક્યાંથી પથ્થર આવ્યો છે, શું છે, શું નહીં. એક આકસ્મિક ઘટના છે, દુઃખદ ઘટના છે. અમે પ્રયત્ન કરીએ છીએ કે જે વસ્તુ થઈ ગઈ છે વસ્તુને કઈ રીતે સુધારી શકાય એના માટેનો અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. હું સૌને વિનંતી કરું છું કે આ પરિવાર જોડે અમે આખું સમિતિ સાથે છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.